નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડ અબ્રામા વિસ્તારમાં આવેલ જલારામ ઇન્ડસ્ટ્રી પાર્કમાં એક શ્રમિકનું બોથડ પદાર્થ વડે હત્યા કરી દેવામાં આવી. વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલી જલારામ ઇન્ડસ્ટ્રી પાર્કમાં કામ કરતા એક શ્રમિકનું મોડી રાત્રે બોથડ હથિયાર વડે ક્રૂરતાપૂર્વક હત્યા કરી દેવામાં આવી હતી. આ બનાવને પગલે વલસાડ પોલીસ દોડતી થઈ હતી અને હત્યારાઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. આ બનાવની ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ હાઈવે પર આવેલા અબ્રામા વિસ્તારના બની રહેલા જલારામ ઇન્ડસ્ટ્રીઝ પાર્કના પ્લોટ નંબર 25માં એક ફેક્ટરીનું કામ ચાલી રહ્યું છે, જેમાં મજૂરી કામ માટે મૂળ બિહાર શેખપુરા જિલ્લાના 36 વર્ષીય પપ્પુ પાસવાન કામ કરી રહ્યો હતો અને તેની સાથે અન્ય એક દંપતી પણ મજૂરી કામ કરતા હતા. જેમાં ગત રોજ રાત્રે પપ્પુ પાસવાનને માથા અને મોઢાના ભાગે હથોડા અને લોખંડના પાઇપ વડે માર મારી તેની હત્યા નિપજાવી દેવામાં આવી હતી અને તેની સાથે રહેતા દંપતી મોડી રાત્રે ત્યાંથી કોઈને કહ્યા વગર નીકળી જતા શંકાની સોય દંપતી પર સેવાઈ રહી છે. આ બનાવ બાદ વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર, ડીવાયએસપી સહિત પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી અને એફએસએલની ટીમની મદદથી પુરાવાઓ એકત્રિત કર્યા હતા. હાલ તો આ ઘટનામાં હત્યાનું કારણ હજી સુધી અકબંધ છે.